નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. રાજ્યમાં દિવસે દિવસે સાયબર ક્રાઇમમાં વધારો થઈ રહ્યો છે અને અનેક લોકો તેનો શિકાર બની રહ્યા છે, ત્યારે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક નવતર પહેલ શરૂ કરવામાં આવી છે.
તમારી સુરક્ષા તમારા દ્વારે અંતર્ગત પખવાડિયા સુધી સ્કૂલો, કોલેજો, સોસાયટીઓ અને જાહેર સ્થળોએ જઈને લોકોને સાયબર ફ્રોડ અંગે માહિતગાર કરી જાગૃતતા લાવવામાં આવશે. આ સાયબર સંવાદમાં ઉપસ્થિત સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર તથા યુવાનોને પ્રેઝન્ટેશન દ્વારા સાયબર ક્રાઇમ વિશે વિસ્તૃત જાણકારી અપાઈ હતી, જેમાં financial fraud, FedEx courier fraud, share market fraud, credit card bill fraud, online job fraud, debit credit card fraud, online shopping fraud, social media fraud, honey trap, nude video calling fraud જેવા વિવિધ ફ્રોડ વિશે જાણકારી અપાઈ હતી. આ ઉપરાંત પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ, બેંકના ખાતા, ઓનલાઈન ડોક્યુમેન્ટ, ગૂગલ એકાઉન્ટ અને મેલ આઈડી જેવા વિવિધ પુરાવાઓ કેવી રીતે સુરક્ષિત રાખવા તેના વિશે પણ સમજ આપવામાં આવી હતી. અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી GS મલિકની અધ્યક્ષતામાં સાયબર સંવાદ યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ સાયબર ક્રાઇમ અંગે લોકોને માહિતગાર કરી જાગૃતતા લાવવાનો હતો. સાયબર સંવાદમાં પોલીસ કમિશનર શ્રી GS મલિકે લોકો સાથે કેવી રીતે સાયબર ફ્રોડ થાય છે તેની વિગતવાર સમજ આપીને સૂચન કર્યા હતા. આ ઉપરાંત કમિશનરશ્રીએ સાયબર ક્રાઇમ થયેલા બનાવોની જાણકારી આપીને પણ માહિતગાર કર્યા હતા. પોલીસ કમિશનર શ્રી GS મલિકે પત્રકારો અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરને સંબોધતા કહ્યું હતું કે આપના પ્રતિષ્ઠિત માધ્યમ થકી પણ સાયબર અવેરનેસની જાણકારી સમયાંતરે લોકો સુધી પહોંચે તેવી અપીલ કરી હતી.
આજે અહીંયા આપણે જે સાયબર સંવાદના જે પ્રોગ્રામ આપણે યોજી રહ્યા છીએ, એ અનુસંધાને હું તો સૌથી પહેલાં તો આપણે જણાવવા માગું છું કે સોસાયટીમાં જે ક્રાઇમ છે, ક્રાઇમનો સ્વરૂપ જે છે એ બદલાતો જાય છે. આજથી 50એક વર્ષ પહેલાં તમે જુઓ તો પહેલાં હાઉસ બ્રેકિંગ થતી હતી, ગેંગો હતા, ધાડ લૂંટના ગુનાઓ બનતા હતા, પેટ્રોલ પંપની લૂંટો થતી હતી બહુ. જ્યારે આપણે જોઈન કર્યા 30 વર્ષ પહેલાં, ત્યારે ક્રાઇમ આ પ્રકારનો હતો. ચીટિંગ વગેરે ધીરે ધીરે વધવા લાગી. પછી મોટરસાઇકલો, સાયકલો, કાર ચોરી, વાહન ચોરીઓનો પ્રકાર, એ ગુનાઓ વધ્યા. હવે ધીરે ધીરે આપણે ડિજિટલ ઇન્ડિયાની તરફ જઈ રહ્યા છીએ, તો આમાં પછી સાયબર ક્રાઇમનો વેપાર, જો ક્રાઇમ છે, સાયબર ક્રાઇમ જે છે એ ખૂબ જ વધવા લાગ્યો છે. એના અનુસંધાને આજે આપણે આ પ્રેસ બ્રીફિંગ પણ રાખી છે અને જે અવેરનેસ પ્રોગ્રામ છે સાયબર અંગેના, એના પણ એ પ્રોગ્રામ અહીંયા આપણે જણાવવામાં આવશે. સૌથી પહેલાં તો હું આપણે જણાવવા માગું છું કે જ્યારે કોઈનો જે એકાઉન્ટમાંથી પૈસા સાયબર જે ફ્રોડ થાય છે, ક્રાઇમ થાય છે, સાયબર ક્રિમિનલ્સ જે છે એ આપણા એકાઉન્ટમાંથી બીજા એના એકાઉન્ટમાં જ્યારે મની ટ્રાન્સફર કરે છે તો એ એકાઉન્ટના ફ્રીઝિંગના સિસ્ટમ છે. એટલે સિસ્ટમમાં તમે 1930 ઉપર ફોનથી જાણ કરો તો આપોઆપ જે એકાઉન્ટમાં પૈસા ગયા છે એ ફ્રીઝ થઈ જાય છે અને એનાથી જે આગળ ગયા છે એ પણ બે લેયરના એ પણ ફ્રીઝ થાય છે. તો અમુકના જે પૈસા છે, જે ક્રિમિનલ શું કરે કે અમુક જેન્યુઇન એકાઉન્ટમાં પણ પૈસા મોકલી દે, જેને ખ્યાલ પણ નહીં હોય, અમુક આરોપ એવા પણ એને તકલીફ પડે. તો જે એકાઉન્ટ ફ્રીઝ થાય છે, તાજેતરમાં જે અનફ્રીઝિંગના સિસ્ટમ હતા, જે સિસ્ટમ હતા એમાં ખાસા તકલીફ પડતી હતી. તો દાખલા તરીકે ગયા વર્ષે 2023માં 17% એકાઉન્ટના અનફ્રીઝિંગ થયા હતા. આ વર્ષે જે રિફંડ છે 17% જ રિફંડ થયા હતા, 17.9. અને આ વર્ષે જે રિફંડ છે એ 46.2% લોકોને પૈસા જેના જે સાયબર ફ્રોડ થયા હતા એના પાછા મળી ગયા છે. આ ગુજરાતની વાત કરીએ. જે રિફંડેડ એમાઉન્ટ તમે એબ્સોલ્યુટ ટર્મમાં ગણીએ તો કુલ જે અત્યાર સુધી જે હોલ્ડ છે બેંક્સમાં એ 114 કરોડ છે, 114.9 કરોડ. અને જે રિફંડ મળી ગયા છે એ 53 કરોડ છે. ડીજીપી શ્રીની સૂચનાથી હવે કોઈના એકાઉન્ટમાં, દાખલા તરીકે તમારા એકાઉન્ટમાં કોઈ સાયબર ક્રિમિનલ કંઈ પૈસા મોકલી દે કે 500 રૂપિયા મોકલી દે, તો તમારા જે અગાઉ શું સિસ્ટમ શું હતું કે આખા તમારો એકાઉન્ટ ફ્રીઝ થતા હતા. હવે એટલા જ પૈસા ફ્રીઝ થાય જ્યારે સાયબર ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં આ જેટલા પૈસા ટ્રાન્સફર કરે. આમાં પ્રોબ્લેમ શું છે કે જો ક્રિમિનલ તમારા એકાઉન્ટમાં કોઈ ટ્રાન્સફર કરે તો તમારા એકાઉન્ટમાં રોકવા માટેનો અત્યારે કોઈ સિસ્ટમ નથી. કોઈ પણ માણસ તમારા એકાઉન્ટ નંબર હોય, આઈએફએસસી નંબર હોય, એટલે ટ્રાન્સફર કરી શકે. એટલે આ એક પડકાર છે જેને તમે જુઓ તો આપણા પોલીસ તરફથી અહીંયા એને આપણે બહુ ચેલેન્જ તરીકે સ્વીકારી રહ્યા છીએ. અને આજે સાયબર સંવાદ છે એના અનુસંધાને સાયબર અવેરનેસના જે પ્રોગ્રામ છે એ પણ યોજવામાં અહીંયા આવી રહ્યા છે. જે સાયબર ઇન્ફ્લુએન્સર છે, આરજે છે, એ બધાને અહીંયા બોલાયા છે. હવે સાયબર ક્રાઇમની હું આપણે જસ્ટ 2 મિનિટ સાયબર ક્રાઇમ અંગે પણ વાત કરું કે જો કોઈ આપણે અનનોન પર્સન પાસેથી કોઈ મેસેજ આવે, એમાં લિંક હોય, તો એ લિંક તમે જરા જુઓ કે આમાં શું એ કહેવા માંગે છે, કોઈ પૈસા આપવા માંગે છે. અમુક કહે ને તમારી લોટરી લાગી ગઈ છે, તમે આ નંબર તમારો લકી નંબર છે. હવે તમે જુઓ કે કોઈ ફ્રીમાં કોઈ ચાય નહીં પીવડાવે, એટલે તમે શા માટે આ લોટરી લાગી ગઈ છે પણ અનનોન નંબરથી તમને પૈસા આપવા માંગે છે? તો ક્યારેય કે એના જેવા લાલચમાં નહીં આવવું.
આ સંવાદમાં cyber crime DCP Shri doctor Lavina સિંહાએ સૌ પ્રથમ સાયબર ક્રાઇમ વધવા પાછળના કારણો, લાલચ, ભય, આળસ, અજ્ઞાનતા વિશે વાત કરી હતી. વધુમાં તેમણે અમદાવાદ સાયબર ક્રાઇમ દ્વારા કેવી રીતે લોકો સુધી સાયબર ક્રાઇમ અંગે જાગૃતતા લાવવા પ્રયાસો કરાઈ રહ્યા છે.